સુરેન્દ્રનગર લોકસભા ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરા અને હળવદ apmc રજની સંઘાણીએ જન્મદિવસની પ્રેરણાદાયક ઉજવણી કરી હતી. હળવદની સરકારી હોસ્પિટલમાં દર્દીઓને જ્યુસનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર્દીઓને મળતી સુવિધાઓ બાબતે દર્દીઓનો મત જાણી ડોક્ટર્સને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સરકારી હોસ્પિટલના ડોક્ટર્સને મળીને તેઓની પણ જરૂરિયાતો વિશે ચર્ચા કરી હતી. સાથે જ ધમધોકતા તાપમાં દર્દીઓને નેચરલ જ્યુસ વિતરણ કરવામાં આવ્યું. સાથોસાથ સ્ટાફને પણ વિતરણ કરવામાં આવ્યું હતું.
અને અમારા એપીએમસીના ચેરમેન રજનીભાઈ સંઘાણી બંનેનો જન્મદિવસ હોય અને આ ગરમીનો માહોલ જોતા આ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા અને સારવાર લેવા માટે આવેલા તમામે તમામ દર્દીઓને ગરમીની સિઝનને અનુકૂળ આવે એવું જામફળનું જ્યુસ એટલે ફ્રૂટીનું મેં અમારા જન્મદિવસ નિમિત્તે વિતરણ કર્યું. દર્દીઓની બધાની સાર સંભાળ સારી રીતે થાય તેવી ડૉક્ટરોને અને આ હોસ્પિટલના દરેકે દરેક કર્મચારીને પણ સલાહ સૂચનો આપી અને સ્ટાફના તમામે તમામ મેમ્બર્સને પણ આ જ્યુસનું અમે વિતરણ કરવામાં આવ્યું. ત્યારે આજના આ દિવસે તમામે તમામ દર્દીઓ તરફથી અને હું સ્ટાફ તરફથી અમને બંનેને ખૂબ જ સારા આશીર્વાદ મળ્યા છે અને અમે પણ દર્દીઓ જે સારવાર લઈ રહ્યા છે એને વહેલી તકે સાજા થઈ અને ઘરે જાય એવા અમારા તરફથી પણ ખૂબ ખૂબ આશીર્વાદ.
આપણા 9 લોકસભા સુરેન્દ્રનગરના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા બંનેનો આજે જન્મદિવસ છે, તો અમે બંને સાથે મળી અને હળવદના કાર્યકર્તાઓ સાથે મળી અને સરકારી હોસ્પિટલમાં જઈ અને જે દર્દીઓ એડમિટ છે અને જે લોકો ઓપીડીમાં બતાવેલા આવેલા છે બતાવવા માટે અને સ્ટાફ અને ડૉક્ટરો બધાને આજે ગરમીના માહોલમાં અનુરૂપ એવા જ્યુસ પાઈ અને બધાને મળ્યા અને કેવી સેવા થાય છે, ડૉક્ટરો કેવી સર્વિસ આપે છે, સ્ટાફને મળી અને દર્દીઓને મળ્યા. આ નિમિત્તે અમે હોસ્પિટલની એક મુલાકાત લીધી અને સર્વેને મળ્યા અને આજના અમારા બંનેના જન્મદિવસ નિમિત્તે આશીર્વાદ લીધા અને બધાને સારી શુભેચ્છાઓ મેળવી.